એ પદો ગાતા ગાતા બરાબર એક વખત માર્ગમાં ચાલ્યા જતા હતા, આંખો હતી નહીં બચપણથી, અને બરાબર એક મોટા ખાડામાં પડી ગયા. તો ખાડામાં પડ્યા પડ્યા એ ભગવાનના ગીતો ગાતા હતા. કોઈ એ માર્ગ ઉપર નીકળતું નહોતું, એટલે કોઈને બચાવે એમ હતું નહીં. ભગવાનને થયું કે આટલા મારા ગીતો ગાયા છે, લાવને એને બચાવી લઉં. પરમાત્મા એક બાળકના રૂપમાં આવે છે, નાના છોકરાના રૂપમાં, અને ભગવાને સુરદાસજીને હાથ આપીને કીધું કે લો મહારાજ, હાથ પકડો, તમને બહાર કાઢી દઉં. ભગવાનનો હાથ પકડી અને બહાર લાવે છે ભગવાન એને. પણ સુરદાસજી મહારાજે ભગવાનને જોયા નહોતા, પણ પરમાત્માના હાથનો સ્પર્શ કર્યો ને તો સુરદાસજી ઓળખી જાય છે. હાથ પકડીને કહે છે કે તમે મારા કૃષ્ણ છો ને, તમે મારા ભગવાન છો. હાથનો સ્પર્શ થયો અને કહ્યું તમે મારા ભગવાન છો. ભગવાન સમજી ગયા, ઓળખી ગયા છે, એટલે હાથ છોડાવી અને ભગવાન હસતા હસતા નીકળી ગયા. એ સમયે સુરદાસજી બોલ્યા છે, હાથ છુડાકર જાત હો નિર્બલ જાન કે મોહી, હાથ છુડાકર જાત હો નિર્બલ જાન કે મોહી, હૃદય છુડાકર જાઓ તો મર્દ બખાનું તોય. મારું હૃદય મૂકીને તમે જાઓ તો તમને મર્દ બનાવું. તમે હાથ તો મારી મજબૂરી છે કે હું તમારી પાછળ નથી દોડી શકતો. પરમાત્મા રાજી થયા, આવ્યા છે. પરમાત્માએ આવીને સૌથી પહેલા કશું જ ન કર્યું, એની આંખો ઉપર આમ હાથ રાખી અને દ્રષ્ટિ આપી ભગવાનને જોયા. જે ભગવાનને અનુભવ્યા હતા એને જોયા, આંખમાંથી દડ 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 અશ્રુની ધારા વહી ગઈ. પરમાત્માનું રૂપ જોતા જોતા સુરદાસજી એવા પાગલ બની ગયા. ભગવાને પૂછ્યું, સુરદાસ માગો, શું આપું તમને? સુરદાસજી કહે છે, પ્રભુ તમે માગવાની વાત કરો છો, પણ હું માગું તો તમે આપશો મને? ભગવાન કહે, માગો માગો, શું જોઈએ છે? જે જોઈતું હોય તે માગી લો તમે. સુરદાસજી કહે છે, પણ તમે ફરી તો નહીં જાઓ ને? તમે માગવાનું કહીને પછી ના તો નહીં પાડી દો ને? ભગવાન કહે છે, ના, નહીં, ના પાડું, માગી લો. સુરદાસજી કીધું, પ્રભુ એક કામ કરો, આપવું જ હોય તો મને ફરી પાછો આંધળો બનાવી દો, તમે મને અંધ બનાવી દો. ભગવાન કહે છે, અરે સુરદાસજી, મેં પ્રસન્ન થઈને તમને આંખો આપી, પ્રસન્ન થઈને તમને માગવા કહ્યું, અને તમે તમારી આ ભક્તિથી તમે મને રાજી કર્યો, અને તમને માગવા કહ્યું તો તમે પાછા અંધ બનવાની વાત કરો છો. તમે કાંઈ જોયું નહોતું, આ દુનિયા જોઈ શકો એટલા માટે તમને દ્રષ્ટિ આપી મેં. અને ત્યારે સુરદાસજી કીધું, પ્રભુ સાચી વાત છે, મેં કાંઈ જોયું નહોતું, આજ તમે મને દ્રષ્ટિ આપી, અને દ્રષ્ટિ આપતાની સાથે પેલા વેલા તમને જોયા, હવે અંતરથી એમ થાય છે બીજું કાંઈ જોવું નથી આ સંસારમાં મારે, પ્રભુ તમને જોવા છે.
ભગવાનનું સ્વરૂપ આટલું સારું છે કે જે આંખે કશું જ કોઈ દી નહોતું જોયું એ આંખે ભગવાનને જોયા, અને આંખે જોયા પછી અંતર મને એમ કહે છે કે હવે બીજું કશું જોવા જેવું છે નહીં પરમાત્મા સિવાય, ઈશ્વર સિવાય કશું જોયા જેવું નથી આ સંસારમાં. તો પ્રભુ, તમારું રૂપ સારું છે, તમારો અભ્યાસ સારો છે, તમે ભણેલા છો એટલું નહીં, તમે ગણેલા હોતે છો. અને ખાલી ભણેલું ન હાલે, દુનિયામાં ગણેલું જોઈએ વધારે. નોટબુકમાંથી બેનો ચોપડીમાં જોઈ જોઈને શાક બનાવી શકે, પણ ચોપડીમાં જોઈને રોટલો ન બનાવી શકે. અને પછી થાય થાબડીયો, ઘડીને રોટલો ન બને. ઘડીને રોટલો બનાવવો હોય તો માં જ્યારે ચૂલા પાસે બેસીને બનાવતા હોય એની હારે બેહી અને શીખવું પડે, ત્યાં ગણવું પડે. એ ભણવાથી ન થાય, એ ગણવું પડે. લાપસી બનાવવાની રીત લખી હોય ખરી નોટમાં, પણ એની પ્રમાણે બનાવવા જાઓ તો પછી એ શીરોય ન બને, લાપસી ન બને, એવું બને. માત્ર ને માત્ર ભણતર જરૂરી નથી, ગણવું પણ જરૂરી છે. એકવાર અમે એક બહુ મોટા શહેરમાં પધરામણીએ ગયા અને આખો પરિવાર વેલ એજ્યુકેટેડ, એટલું ભણેલા બધા, અમુક અમુકની ડિગ્રીના નામે આપણને ન આવડે એટલું ભણેલા હોય. તો બરાબર અમે બધા પધરામણીમાં ગયા અને પધરામણીમાં એ બેન ઘરવાળા જે હતા એ મને બધાની ઓળખાણ કરાવે, આ મારો દીકરો છે, એ બહુ ભણ્યો છે, આ મારી નાની દીકરી છે, એ પણ એટલું જ ભણી છે, મારી મોટી દીકરી તો બહુ જ ભણી છે, એને તો ગુજરાતી બોલતા જ નથી આવડતું, એટલું ઇંગ્લિશ ભણી છે. તો મેં કીધું એ તો દેખાતા નથી બેન, કે એ શોપિંગ કરવા ગયા છે. ઓકે, હજી અમારે બધી અહીં ભગવાનની પૂજા ને બધું ચાલતું હતું, ત્યાં બરાબર એ શોપિંગ કરીને બેન આવ્યા, બે હાથમાં આમ બેગ ને બધું લઈને આવ્યા અને થેલીને એવું. એટલે બેને મને કહ્યું કે દાદા, હું કહેતી હતી ને કે મારે મોટી દીકરી બહુ ભણી છે, એ આ મોટી દીકરી આવી શોપિંગમાં ગઈ હતી. મેં કીધું ઓ છેક શાકભાજી લેવા ગયા હતા? મને કે તમને કેમ ખબર પડી કે શાકભાજી લેવા ગઈ હતી? એ શાકભાજી લેવા જાય એને શોપિંગ કે બોલો.
ગામડાના લોકો બહુ ભણેલા લોકોની હારે બેહવા જાય અને એ લોકો એમ કે શોપિંગ કરવા ગયા હતા, તો આપણને એમાં કંઈ ખબર ન પડે શોપિંગ શું કહેવાય. તો એવું ન સમજશો કે ગામડાના લોકો નાના એટલે લઈ આવો શહેરવાળાને ગામડે, બહુ ભણ્યા હોય, અને પછી જો અમારે કે આ લોકો બકાલું લેવા ગયા હતા, એમ ખબર પડે તો કહેજો લ્યો. એટલે મેં કીધું આ બેન શાકભાજી લેવા ગયા હતા ને? હા. એ કે તમને કેમ ખબર પડી ગઈ? મેં કીધું બેન ભણ્યા બહુ છે, પણ એને કહેજો કે થોડું ગણવું જરૂરી હોય. શાકભાજી લેવા જાય ત્યારે ટમેટા સૌથી છેલ્લે લેવાના હોય, આને પહેલા લીધા છે. લીધા હતા ટમેટા, પણ ઘરે આવ્યો ત્યારે સૂપ આવ્યું, રસ આવ્યો એનો, બધું શાકભાજીની માથે નાખ્યું એને. આ સંસારમાં કેવલ ભણવું જરૂરી નથી, ગણતર પણ જરૂરી છે. પ્રભુ તમારી વિદ્યા બહુ સારી છે, તમારી ઉંમર બરાબર છે, દીકરા દીકરીઓની ઉંમર થોડીક ઉંમર લાયક થાય, વિવાહ યોગ્ય થાય, એને સંસારનું થોડુંક ભાન પડે પછી પરણાવવા જોઈએ. જ્યાં સુધી સમાજનું એને વ્યવહારનું કશું જ્ઞાન ન હોય ત્યાં પહેલા પરણાવી દેશો તો પછી સંસારમાં દુખી થશે. માટે દીકરા દીકરીઓને યોગ્ય ઉંમર લાયક થવા દો. દીકરા દીકરીઓ ભણતા હોય તો પેલા ભણતર પૂરું કરી લેવા દો. અને મારી પ્રાર્થના છે સૌને, અહીંયા બેઠા છો એ પણ મા બાપને, અને જેટલા લોકો કથા સાંભળી રહ્યા છો ટેલિવિઝનના માધ્યમથી, અને બધાને મારી પ્રાર્થના છે કે તમારા દીકરા અને દીકરી જો ભણતા હોય, એનું ભણતર પૂરું થાય પછીના એક વર્ષ તમારા ઘરમાં રહી અને તમારા પરિવારની તમારી આવડતો, તમારા સંસ્કારો એ બધું એને દીધા પછી એને પોતાના સાસરે વળાવજો. ખાલી ભણીને આવે ને તરત વળાવી ન દેતા, જેને હજી સમાજનું કઈ જ્ઞાન જ નથી, અને સીધા મોકલી દઈએ આપણે સાસરે. પરમાત્મા માટે કહ્યું કે તમે ઉમ્ર લાયક છો ભગવાન. છઠ્ઠા સ્થાને પૈસો જોયો છે. બસ કલિકાલમાં અને આ માતાજીના સંદેશમાં આટલો તફાવત છે. કલિકાલમાં પૈસો પહેલા સ્થાને જોવાય છે, માતાજીએ છઠ્ઠા સ્થાને કીધું છે કે છઠ્ઠા સ્થાને પૈસો જોવો. પેલા કુટુંબ જોવું, એનો સ્વભાવ જોવો, એનું રૂપ જોવું, એની વિદ્યા જોવી, એની ઉંમર જોવી, એનો પૈસો જોવો, અને સાતમા સ્થાને ઘર જોવું. અત્યારે ઘર જોઈને દીકરી દેવાય છે. મારી એટલી પ્રાર્થના સાથે છે કે ઘર જોઈને દીકરી દેવા કરતા વર જોઈને દીકરી દેવી. ઘરમાં કાંઈ નહીં હોય પણ વરમાં બહુ બધું જ્ઞાન હશે તો નવું ઘર ઊભું થશે, પણ ઘર બહુ મોટું હશે પણ વરમાં કાંઈ નહીં હોય તો બધું વયું જશે. માટે વર જોઈને દીકરી દેવી, ઘર જોઈને ન દેવી. બંગલા જોઈને દીકરી ન દઈ દેવી, કારણ કે બધા બંગલામાં હંસ રહેતા હોય જરૂર નથી, ઘણા બંગલામાં બગલા હોત રહેતા હોય.
અને બંગલાની અંદર રહેતા બગલા હારે દીકરી પરણાવવી એના કરતા કોઈ ઝૂંપડાના હંસ હારે પરણાવશો તો તમારી દીકરીનું દાંપત્ય સુખી બનશે. જરૂર નથી સંપત્તિ હોય તો જ સુખી બનાય છે, સારા વિચારોથી સુખી બનાય છે. સદ વિચારો માણસને સુખ આપે છે. આ તો આપણી માન્યતા એવી ઘૂસી ગઈ છે કે પૈસો હોય તો સુખી થવાય. ના, કેવલ પૈસા સુખ નથી આપતું, માણસને પોતાના વિચારો સુખ આપે છે. માટે પરમાત્મા પાસે માગીએ તો એવું માગીએ કે પ્રભુ પૈસો ભલે ઓછો આપો પણ વિચારધારા હારી આપજો. હે ભગવાન, સંપત્તિ દે તો હારે સન્મતિ પણ દે, નહીં તો મને આ સંસારમાં બબ્બે ધક્કા ન દે. સારા વિચારો મળે મને. માતાજી કહ્યું, ભગવાન આ બધી વસ્તુ જોઈને મેં તમને મારા પતિ તરીકે સ્વીકાર્યા છે, અને જો તમે મને પત્ની તરીકે સ્વીકારતા હોવ તો એમ ન કહેતા કે હા વયાવો, તમારે મને લેવા આવી પડશે. તમે મને લેવા આવશો તો હું આવીશ. થોડી વાર માટે અધ્યાત્મ જગતમાં પ્રવેશ કરી જાઓ. આ રૂકમિણી પરમાત્માને નથી કહેતા કે તમે લેવા આવો, પણ આ જીવ ભગવાનને ક્યારે કહી શકે કે તમે મને લેવા આવજો? આ જીવને ભગવાન સાથે પરણવું છે, પરમાત્માને તમે ક્યારે કહી શકો કે તમે મને લેવા આવજો? આપણો અંતિમ સમય હોય તો ભગવાનને કહેવાય પ્રભુ તમે લેવા આવજો. મને તેડા રે યમ કેરા કદી ન આવે, મારો નાથ તેડાવે. ભગવાન તમે મને લેવા આવજો, આ શબ્દ તમે ત્યારે જ કહી શકો જ્યારે જીવનમાં કંઈક સારા કામ કર્યા હોય તો. પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રત દેવ વિપ્ર ગુર્વર્ચનાદિભિરલમ ભગવાન પરેશ આરાધિતો
આરાધિતો યદિ ગદાગ્રજેત્યપાણિં ગૃહ્ણાતુ મે નદમઘોષસુતાદયોન્યે.
ભગવાન તમે મને લેવા આવજો, અને તમે લેવા આવજો આવું તમે એટલે કહી શકો કે જો તમે જીવનમાં સારા સદકર્મ કર્યા હોય, કોઈને મદદ કરી હોય, ક્યાંય તમે વાવ બંધાવી હોય, ક્યાંય તમે પાણીના પરબ બંધાવ્યા હોય, ક્યાંય અન્નક્ષેત્ર બંધાવ્યા હોય, કોઈ ભૂખ્યાને જમાડ્યો હોય, ક્યારેય કોઈ ગુરુના ચરણની સેવા કરી હોય, બ્રાહ્મણોને દાન પુણ્ય કર્યા હોય, ભગવાનના નામની માળા ફેરવી હોય તો તમે કહી શકો કે હે નાથ, તમે મને લઈ જાજો, તમે મને લેવા આવજો. અને વાલા વૈષ્ણવો, એક વાત કહું તમને, આ સંસારમાં સારું કામ કરવા માટે થઈ અને આ જ અવતારની આવશ્યકતા છે. મનુષ્ય અવતાર છે એટલે તમે સારું કામ કરી શકો છો, બાકી આ સંસારમાં આ અવતાર ન મળે તમે કથાય ન સાંભળી શકો, તમે દાન પુણ્ય ન કરી શકો. ભગવાનને રાજી કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ કોઈ અવતાર હોય તો આ મનુષ્ય અવતાર છે. આ ભવસાગરમાંથી તરી જવા માટે કોઈ અવસર હોય તો આ મનુષ્ય અવતાર છે. જો તરી જવું હોય તો આ સમયમાં દાન પુણ્ય કરી લેજો. સંતો કહે છે કે આ સમય આવ્યો છે ભવજળ તરવા માટે. આ સંસારમાં જેટલું થાય એટલું આપણાથી સત્કર્મ કરી લઈએ, આ અવતારમાં ભગવાનને રાજી કરી લઈએ. પણ કરુણા એ છે કે દુનિયા ભગવાનને રાજી નથી કરતી, આ સંસારને રાજી કરી છે, જે ફરી પાછો ક્યારેક રિસાઈ જવાનો છે. આ દુનિયામાં રાજી કરવા લોકોને જશો ને તો હું ભરોસા સાથે તમને કહું છું, લખીને દઉં, એકને રાજી કરશો તો બે રિહાઈ જાય. આ દુનિયાનો નિયમ જ છે. પણ દુનિયાને રાજી કરવા કરતા ભગવાનને રાજી કરો. જગત રાજી થાય એના કરતા જગદીશ્વર રાજી થાય એવા પ્રયત્નો કરજો. જગદીશ્વર રાજી થાય, કારણ કે દુનિયાને તમે ક્યારે રાજી નહીં કરી શકો. એક દાદા અને એક દીકરો બે જણા ગામત્રે જતા હતા અને પેલાના સમયમાં વાહનની વ્યવસ્થા નહોતી, એટલે ઘોડી લઈને બાપ દીકરો જતા હતા. એટલે છોકરાએ કીધું કે દાદા તમે ઉપર બેસી જાઓ, હું નીચે હાલું છું. ઘોડીની લગામ પકડી અને દીકરો ચાલતો હતો અને બાપા ઉપર બેઠા હતા. એમાં બરાબર ગામનું પાદર આવ્યું તો ગામના લોકો બેઠા હતા. એણે જોયું કે આ નાનો છોકરો હાલીને જાય, બાપા ઉપર બેઠા છે. એટલે ગામના લોકો બોલ્યા કે આ બાપાને જરાય દયા નહીં આવતી આ છોકરાની, કે ફૂલ જેવું છોકરું બાળક નીચે હાલે છે અને પોતે ગૌઢો આખો ઘોડીએ ચડ્યો છે. તો બાપાને થયું આ વાત સાચી છે હો. એટલે બાપા નીચે ઉતરી ગયા અને છોકરાને બેહાડ્યો. બીજું ગામ આવ્યું તો બીજા ગામના લોકો બોલ્યા કે આ છોકરાને એના ગૌઢા બાપની જરાય દયા નહીં આવતી હોય, નીચે આવેલો બાપ આવેલો છે અને પોતે ઘોડે ચડ્યો છે. બાપ બેહે તો લોકો આમ કહે છે, દીકરો બેહે તો લોકો આમ કહે છે, શું કરવું? બાપ દીકરો બે મૂંઝાયા, પણ નક્કી કર્યું કે આપણે બે બેહી જાય, કોઈ કઈ બોલે જ નહીં.
બાપ દીકરો બે ઘોડા પર બેસી ગયા, દાદા દીકરો. તો ત્રીજું ગામ આવ્યું. ત્રીજા ગામના લોકો બોલ્યા કે આ બાપ દીકરા બેયને મૂંગા પશુ પર જરાય દયા નહીં આવતી હોય, બે ચડ્યા છે. હવે કરવું શું? દીકરો એકલો બેસે તોય લોકો બોલે, બાપ એકલો બેસે તોય બોલે, બાપ દીકરો બે બેસે તોય લોકો બોલે. દાદા દીકરાએ નક્કી કર્યું, બેટા એક કામ કરીએ, આપણે બે નીચે આવેલા જઈ, કોઈ કઈ બોલે જ નહીં. એક બાજુની લગામ દીકરાએ પકડી, એક બાજુ બાપાએ પકડી, બે હેલા જતા હતા. તો વળી એક ગામ આવ્યું, ત્યાંના લોકો બોલ્યા કે હાલીને જવું તો ઘોડું હારે હું કામ લીધું? લ્યો, સંસાર છે, આ સંસારને તમે રાજી નહીં કરી શકો ક્યારે. અને તમારા કામથી દુનિયા રિસાઈ જાય તો ભલે રિસાઈ જાય, પણ ભગવાન રાજી થાય એનો મતલબ રાખો. જગત રૂઠે તો રૂઠન દે, મુજે કામ હે ઈશ્વર સે. મને પરમાત્માથી કામ છે. દુનિયા નારાજ થાય તો થવા દો, ભગવાન તમે લેવા આવજો મને. આજે દાન અને પુણ્ય કરવાનો છેલ્લો દિવસ છે તમારી પાસે, સત્કર્મ કરવાનો છેલ્લો દિવસ છે. અને આમ પણ 7-7 દિવસથી હું તમને કથા સંભળાવું છું, તો શાસ્ત્રમાં લખ્યું છે કે બ્રાહ્મણના મુખેથી ક્યારેય મફતમાં કથા સાંભળવી નહીં. તો તમારે આજે લોકોએ મને દાન દેવાનો સમય નથી, આજે મારો હક પણ છે તમારી પાસે દાન લેવાનો. તો તમે લોકોને મારી એટલી પ્રાર્થના છે કે તમે લોકો જો દાન આપવા ઈચ્છા હો તો કમસે કમ એટલું આપજો કે રોજના માટે તમારા ઘરમાં એકવાર દામોદર સ્તોત્રનો પાઠ કરજો સવારમાં તમારા ઘરે. આનાથી મોટી દક્ષિણા જ નહીં હોય મારા માટે. નિત્ય તમારા ઘરમાં દામોદર સ્તોત્રનો પાઠ થાય, નિત્ય તમારા ઘરમાં દામોદર સ્તોત્ર વગડતું જોઈએ. અને વધીને કેટલું 2-4 મિનિટ થશે, પણ તમને આનંદ આવશે ચોક્કસ. અને હું તો દામોદર સ્તોત્રના એટલા માટે તમને આગ્રહ રાખી રહ્યો છું કે મેં જે અનુભવ્યું છે, આ શરીર એક રિક્ષા ચાલકનો દીકરો હતો. મારા બાપુજી રિક્ષા ચલાવતા અને 2004માં હું બરોડામાં જ્યારે એરોનોટિકલ એન્જિનિયરિંગમાં હું અભ્યાસ કરતો હતો અને છેલ્લા વર્ષની ફી મારા બાપુજી ન ભરી શક્યા એટલે મારો અભ્યાસ છૂટી ગયો.
અને પછી હું દ્વારિકા ભણવા ગયો. દ્વારિકા જ્યારે અભ્યાસ કર્યો ત્યારે દ્વારિકામાં જેટલો સમય રહેવા મળ્યો એટલો સમય જ્યારે ઠાકોરજીના દર્શન કરવા રોજ માટે જવાનું થાય અમારે, તો હું ભગવાનની સામે રોજના માટે દામોદર સ્તોત્ર ગાતો. મને ખબર નહોતી કે દામોદર સ્તોત્રથી શું થતું હશે આ, કારણ કે ત્યારે તો મારી અભ્યાસની ઉંમર હતી, પણ ગાવાનો મને શોખ હતો એટલે હું ગાતો હતો એમ. પણ આજે ખબર પડી કે દ્વારિકામાં ઠાકોરજી સામે ઉભા રહીને દામોદર સ્તોત્રના પાઠ કર્યા તો ક્યાંથી ક્યાં સુધી ભગવાને પહોંચાડી દીધો. આજે કેવલ દામોદર સ્તોત્રના પાઠ. મારી તમને સૌને પ્રાર્થના છે, આ પ્રલોભન નથી આપતો હું તમને, પણ કશું મેળવવા માટે દામોદર સ્તોત્રના પાઠ નહીં કરતા, બસ કેવલ ભગવાન રાજી થાય એટલા માટે દામોદર સ્તોત્રના પાઠ કરજો. અને એ રાજી થશે પછી તમારે એની પાસે કાંઈ માગવું નહીં પડે. તમારે જે નહીં જોતું હોય એ હોત ઠાકોરજી આપી દેશે આમને આમ. કેવલ દામોદર સ્તોત્રના પાઠ કરજો. નિત્ય તમારા ગામના મંદિરો, તમારા ઘરની બાજુમાં જે મંદિર હોય એ મંદિરમાં નિત્ય દર્શન કરવા જાજો. એવું ન રાખશો કે અમે આ સંપ્રદાયના છીએ અને અમારું મંદિર તો બહુ દૂર છે એટલે અહીંયા ન જવાય. ગમે તે સંપ્રદાયના હોઈએ, આપણે તો ભગવાનથી મતલબ છે, ઈશ્વરથી મતલબ છે. માટે નિત્ય પરમાત્માના દર્શન કરવા જાજો. અને તમે તો કેટલા ભાગ્યશાળી છો થાનગઢવાળાઓ, કેટલા સારા સારા સ્થાનો તમારા ગામમાં પડ્યા છે. કાલે હું ગેબીનાથના મંદિરે ગયો તો એ જગ્યામાંથી મેં મારી સાથે હતા એ લોકો અનુભવતા હતા કાલે મને, નહીં તો પ્રાયઃ 5-7 મિનિટમાં હું નીકળી જતો હોઉં ગમે ત્યાંથી, પણ કાલે હું ત્યાં મને બેસવાનો આનંદ બહુ હતો ત્યાં આગળ. એટલું પવિત્ર સ્થાન. અમે કહ્યું ગઈકાલે લોકોની સાથે હતા એને કે મેં કીધું આ મંદિર આટલું બધું ઊંચું બનાવ્યું, આ મંદિર તમે બનાવ્યું, અહીંયા બધું તમે ડેવલપ કર્યું એટલે બેસવાનો આનંદ નથી આવતો, પણ અહીંયા કોઈ મહાપુરુષે તપ કર્યું છે એની તપસ્થલીમાં બેસવાનો આનંદ આવી રહ્યો છે. કોઈનું તપ બોલે છે. કાલે જોગ આશ્રમ ગયો, ત્યાં એટલો આનંદ આવ્યો. પાંજરાપોળ ગયો કે જ્યાં ગાયોની સેવા થાય, મૂંગા અબોલ પશુઓની સેવા થઈ રહી છે.